ફૂલડી, ઉતાવળી આલ ને.
હા.
તારે વાડીએ જઈને રસકો વાટીને માલને નાખવાનું છે અને તારે જઈને પાણી વારવાનું છે.
એ હો.
બચ્ચા ભિક્ષાન દે.
બાપુ, બીજું તો કાંઈ નથી, અહીંયા પૈસા છે.
નાખી દો આમાં.
આલ્યો.
હા એમ.
એ બાપુ, આવાન 100 રૂપિયા નો દેવાના હોય. લાય 100 રૂપિયા લાય પાછા.
એ છોડી, તને કહું છું જે પાછા નાખી દે આમાં.
એક રૂપિયો નહીં મળે. શું વળી?
નથી નાખવા તારે? હે?
નથી નાખવા.
આના ડબલ ના ડબલ થશે પછી જોઈ લીજે.
કાંઈ ન થાય. શું વળી?
રે તું ઈમ નહીં માય. ક્લીમ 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 સુવા.
બાપુ, આ તો વાંદરો થઈ ગયો.
પણ તને ના પાડી હતી, એક 100 રૂપિયામાં હું થઈ જાત.
આ બાપુ હતો નેવો નેવો કરી નાખો ને મારા ભૈલાન.
નો થાય, નો થાય, હવે નો થાય.
પણ તમારે જે થાય એ લઈ લ્યો.
આમ જો હરખો કરવો હોય ને 5 લાખ રૂપિયા થાય. કેટલા?
5 લાખ?
હા.
એટલા બધા ક્યાંથી લાવશું?
તો નહીં થાય, નહીં થાય.
એ હારું બાપુ, અમે 5 લાખ રૂપિયા લઈ આવી, તમે અહીંયા ના રીજો.
આ અહીંયા જ છો, જલ્દી લઈને આવજો, નકર નહીં થાય.
હાલ કાંઈ કા ઘરે.
હાલો.
અમારા બાપુની વાડીએ ગયા ને શું કરવું? અમારા બાપુની ક્યાં એટલા બધા ઉતાવળા પૈકી? એ બાપુ, આ એટલા બધા ઉતાવળા પૈકી ક્યાં જાવ?
એ બટા, તને શું વાત કરું, એક બાપુ આયા તા, તારા ભાઈ ઓલા બાડિયાને વાંદરો બને નાખ્યો અને 5 લાખ રૂપિયા માંગ્યા છે.
5 લાખ રૂપિયા?
હા.
તો તમે પૈસા લેવા જાઓ?
તે શું કરવું ભાઈ, પૈસા લેવા જવું જ પડે ને.
ઓલા પોલીસ વાળાને જાણ કર્યું?
કાંઈ જાણ ન કર્યું મેં.
તો એક કામ કરો, તમે પૈસા લઈને અહીંયા સોકડીએ જાઓ, અમે ફૂલડીને હું બે સાહેબને બોલાવતા આવીએ.
એ બટા, તારું કામ સાચું છે. તું કાંઈ કા પોલીસ વાળાને બોલાવતો હોય ને હું પૈસા લેતો હોઉં.
હા જાઓ જલ્દી, હાલ હાલ જલ્દી ફૂલડી.
એ સાહેબ, મને જવા દો ને, હું કોઈને ગાયબ નથી કરતો.
બંધ થઈ જા, મને બધી ખબર છે, તું જ બધાને ગાયબ કરેસ, જાદુ ટોના કરેસ, મને ખબર છે.
એ સાહેબ, મને એવું કાંઈ નથી આવડતું.
બંધ થઈ જા. તારો તો છે ને પોલીસ ચોક્યા જઈને વારો, કમિશનર સાહેબને આવવા દે. તું મારા દીકરા મારાનો આવા ધંધા કરેસ? હલવાઈ ગયો, હાથમાં આવી ગયો તું.
હે સાહેબ, જલ્દી હાલો ને મારા હારી.
શું થયું?
એ સાહેબ, મારો નાનો ભાઈ છે ને, એ કોક છે ને બાપુ માગવા વાળા આયા છે ને, એને વાંદરો બનાવી નાખ્યો અને 5 લાખ રૂપિયા માંગ્યા.
હે? વાંદરો બનાવી નાખ્યો?
હા, આ પૂછો મારી બોનને.
એટલે ખાણી નથી કરતો ને તું?
હા સાહેબ, હાસુ છે મારા ભૈલાનું.
એટલે આ તો આ કેટલાક ગાયબ કરવા વાળા છે, આ ગાયબ કરવા વાળો છે.
હે?
એ ના, હું નથી ગાયબ કરતો.
આ એને જોઈ લે વાલો, અને ખોટું નથી બોલતા ને કઈ.
એ ના સાહેબ, ખોટું થોડુંક કાંઈ તમને કહેવાય આવી.
હાલ દેખાય.
હા હાલ જલ્દી.
એ સાહેબ, મારે
તું રે, હમણાં આવું હું પાછો.
બોલો, મને જેલમાં પૂછી તો હું ક્યારે ચોર છે મને સાહેબ? ઘરે વાઈટ જોતાય છે મારા બાપુની.
મારા દીકરા આવડા આવે તો સારું છે, નકર હમણાં ગામના વી છે ને તો સાંભળા બગાડ નાખશે મારા. કા બનાવી નાખ્યો ને વાંદરો? <laughs> મારા બાપુએ મને શીખવાડ્યું છે જાદુ. જોયું? હાજુ થાવું તારે. હે, ઈમ નહીં થા. 5 લાખ લઈને આવે ને ત્યારે થાજો થાય. <laughs> મારા દીકરા જલ્દી ને જલ્દી આવે તો સારું છે, મને બહુ બીક લાગે છે.
પૈસા લઈને વી આવ્યો તો આ મગનોની બોલ સાહેબને બોલાવીને ન આયા. કેટલી વાર લાગી ગઈ બોલ સાહેબને બોલાવતા. કાંઈ કા આવે તો હારું, મારા બાડિયાનો વાંદરો બનાવી નાખ્યો છે. આવે આવે જ છે. હાલો ને કાંઈ કા હાલો ને.
એ ડોહા, આવડા કે હાસુ છે?
હા સાહેબ, હાચું છે.
અરે બાપ રે, મને તો પેલા વિશ્વાસ નહોતો આવતો, પણ હવે છે ને એને પકડવો હોય ને તો આપણે એક પ્લાન બનાવવો પડશે.
શું સાહેબ કરશું હવે આપણે?
જો ડાયરેક્ટ અહીંયા ટપકશું ને તો એ કદાચ સમજો માણા બનાવે તે નોય બનાવે. એટલે છે ને પૈસા માંગ્યા છે ને તો છે ને તું પેલા આગળ જઈને એને પૈસા દે, પછી એ વાંદરામાંથી માણા બનાવી દે, એટલે અમે પાછળથી આવી અને બધી કાર્યવાહી કરી નાખશું.
સાહેબ તમારી વાત બરોબર છે. હું મારી છોડી સાહેબ આગળ.
હા બરોબર, જાઓ.
હાલ ભૂલી.
મારા દીકરા મારાનો માથા ભારે લાગે નહીં.
સાહેબ પકડી જાય હો. હાલો જલ્દી, ના કેટલા ગાડી કઈ નાખી.
આ મારા દીકરા નહીં આવે કે શું? એટલે તાર બાપાની આ વાત છે? મારે ને કે ફ્રીમાં હાજો કરવો જોઈએ.
એ બાપુ, હું તમને હાથ જોડીને પગે લાગુ, હવે તમારા ભાઈને હાચો કરી દ્યો.
આ બાપા
કા કેમ થયું? દેવા પીડ્યા ને 5 લાખ? હે
આયલો પૈસા આયલો, તમે ગાય કા હાજો કરો.
લાય, 5 લાખ છે ને?
આ પૂરેપૂરા છે.
આઈમ આમ જો, હવે તે કોઈ દી આમાંથી પૈસા કાઢ્યા ને તને વાંદરો બનાવી દઈશ.
એ હો, હવે આવું કોઈ દી નહીં કરું.
આઈમ હલીમ કલીમ સુવાહા.
બાપુ, આ બધી આય, આ બધી આય.
જોયું, મારા બાપુએ મને શીખવાડ્યું તું, નાનું એવડું પણ શીખવાડ્યું તું.
શું શીખવાડ્યું તું હે?
શું થયું બચ્ચા?
બચ્ચાના દીકરા થાવમાં બાપુ, હવે તો તમારો વારો નીકળશે. એ આ મેલી વિદ્યા વાળો આ જીને તીને મારા દીકરા મને જીનતી બનાવી દે.
ના બચ્ચા, હું ખોટું નથી કરતો.
અને આમ જો સાહેબ લૂંટવાનો ધંધો કરે છે.
ઈ તો મને બંધ થા આમ રે, હજી અહીંયા હું ઊભો છું ને પાવર કરે છે.
બુદ્ધિનો માર. ઓય ઓય બાપા,
હવે તું છે ને જેલમાં જઈને પાવર કરજે, તારો પાવર તો હું હોરો કાઢીશ.
સમજો બચ્ચા, આ વાતની મારા બાપુને ખબર પડી ને કે જેલમાં લઈ જા, એટલે મારા બાપુ અહીંયા આવશે ને તમને બધાયને સકલા બનાવી દેશે.
ઈ તો હું તારા બાપુને જોઈ લઈશ, તને છોડાવા તો આવશે ને. અને આમ જો, હું કઈ તારો બસો નથી હો. હે હે હાલતી નો થામ જેલમાં.
ઓય બાપા,
લાવો અમારે 5 લાખ.
દઈ દે.
લઈ લે આપણા 5 લાખ લઈ લે.
ઢોંગ કરે છે ખોટા.
કાંઈ વાંધો નહીં, મારા બાપુને આવવા દે તું.
આમ તું હાલતી નો થાને બાપુ વારી હવે.
હાલો લઈ ગયા લઈ ગયા, આવે ની ધ્યાન રખાય. હાલો.